વરેડિયા નજીક ટેન્કર ખાબકતા અફરાતફરી મચી જવા પામી હતી. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર આવેલા વડેડિયા ગામ નજીકથી પસાર થતી ભૂકી ખાડીમાં કેમિકલ ભરેલું ટેન્કર ખાબકતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરાથી કેમિકલ ભરેલ અંકલેશ્વર જઈ રહેલ એક ટેન્કર વડેડિયા નજીક ભૂકી ખાડીમાં ખાબકી ગયું હતું. ટેન્કર ખાબકતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં પાલેજ, નબીપુર તેમજ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચઆઈના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સર્જાયેલા અકસ્માતમાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ભૂકી ખાડીમાં ખાબકેલા ટેન્કરને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વડેડિયા નજીકથી પસાર થતી ભૂકી ખાડી પર માર્ગ સાંકડો હોવાના કારણે અવારનવાર અકસ્માતોની ઘટના સામે આવે છે, તો એનએચએઆઈ દ્વારા ભૂકી ખાડીનું નાળું પહોળું કરવામાં આવે તેવી વાહન ચાલકોએ માંગ કરી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.